ની વાત જાણે છે આઈ, તને માર કેવું પડે ને કઈ, તુજને માર કેવું પડે નહીં કઈ. બધી તારી નજરે ગીતા મોય ઉઘાડી, નમો મંગળાયુ મારી શિકોતર માડી, નમો મંગળાયુ મારી રાજભાઈ મારી.
હલો હલો,
સાઉન્ડ થોડું આવું.
ઇકો વાળો, ઇકો.
વાલો.
હલો
હલો હલો, કે પેલા સમરીએ ગણપતિ ભગવાનને, એ બીજા સમરીએ પાટના ભગવાનને વદેરાયો. આવજે આવજે મારા વહાપુરમાં રૂડો અવસર કરનારી મારી શિગોતર આવો ન. કે બોલો બોલો અરર મારી માધુરી બોલો ન. પાવડિયા જેડી પાન મારી શિગોતર બે ઘડી છોકરો મારો ને. આઈ આઈ મારી વાસણ આઈ બાપ.
આ તો મતલબી ગયેલો પાછો મારા પર આરો. અરે વેળાની વાજણ છે ભીડે પડી છે. હે સંજે મારી રગબઈ છે જરૂર પડી છે. માં માં.
તમારે પણ મજા આ એટલે યાત્રા આયા છો. જો આ પરવા ના રાખું તો મારું નામ પુરબાસધી માતાની.
હો એ સતનો શેરણે સદી પાટણ પાટણથી વળી તમે કડા ગોમાયા, કડા માર સધી પૈનો હો
જે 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 જે
અરે
કોઈ આશા લઈને આવ્યું છે તો મારો રોમ આશા કરો પૂરી કરશે, દરેકની આશા. પછી કોઈ મારી કુવાસી, કોઈ મારી કુવાસી, હું કુવાસીની માતા છું અને કુવાસી મારી છે. પણ કહું તો કુવાસી મારી હું તો મારા આગળ કાંઈ જાય તો જવાબ ના દાડો કે તો મારું નામ કૃપા જટી માતા નહીં લ્યા.
કે માં હોબળજે.
ફૂલડી મુલાવું તો મુલે ના મુલવાય, થઈ માની તું દલડી. હોરો હોરો મારી થઈ માની તું દલડી.
હોરો હોરો મારી સતી થઈની ચૂંદડી. મળી.
એ.